કુંભારવાડાની અમર સોસાયટીની અંદર દરજી વેપારીએ અરજી કરી હોય જેના અનુસંધાને હુમલો થયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. પણ જ્યારે મીડિયાએ ઇન્ટરવ્યૂમાં પૂછ્યું ત્યારે તેમણે હનુમાન ચાલીસા વગાડતા હોવાને લઈને તેમની ઉપર હુમલો થયો હતો તેવું વાત જણાવી હતી. જેના અનુસંધાને ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરી હુમલા કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. કુંભારવાડાની અમર સોસાયટીમાં રાજેન્દ્રભાઈની દરજીની દુકાન આવેલી છે, જ્યાં તેમણે કરેલી અરજીની દાજ રાખી ત્રણ શખ્સોએ હુમલો કર્યા હોવાની બોરતળાવ પોલીસ મથકમાં એફઆઈઆર દાખલ કરાવવામાં આવી હતી. આ સમયે મીડિયા દ્વારા રાજેન્દ્રભાઈનું ઇન્ટરવ્યૂ કરવામાં આવતા મીડિયાને તેમણે જણાવ્યું હતું કે હનુમાન ચાલીસા વગાડવા બાબતે હુમલો થયો હતો, તો હુમલા અંગેની ફરિયાદમાં કેમ કોન્ટ્રાવર્સી છે તે આખો વિષય નવો છે. ત્યારે આ બનાવને લઈને હનુમાન ચાલીસા વગાડવા બાબતે હુમલો થયો હોવાના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરી હુમલો કરનાર ઈસમો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
सर को सब पता है, सर को सब पता है। बोले कि सात बजे मेडिकल रिपोर्ट आता है, फिर देखो हम कैसे कार्रवाई करते हैं, आप याद करें। हम इसको आश्वासन दिए हैं, लेकिन हमको आशा है कि आसाम लोग होने वाला है, इतना हमको आशा है।
જય ટાકોલિયા, બજરંગ દળ ભાવનગર મહાનગર. બે દિવસ પૂર્વે જે કુંભારવાડામાં ઘટના બની ને ત્યારબાદ ગઈકાલે રાત્રે જે મુન્નાભાઈ રાજપૂત કરીને દરજી છે એની પર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં હનુમાન ચાલીસા વગાડવા બાબતે જિહાદી તત્વો દ્વારા આ વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. એ જિહાદી તત્વોને પોલીસ દ્વારા કડક કાર્યવાહી થાય અને તેને સજા આપવામાં આવે તે બાબતે આજે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપીસીને રજૂઆત કરવામાં આવી હતી કે આવા તત્વો પર યોગ્ય કાર્યવાહી કરી જો ભારતમાં જ હનુમાન ચાલીસા વગાડવામાં અટકાવ આવતા આવતું હોય તો આવા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે આજે રજૂઆત કરવામાં આવી હતી.
પોલીસ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આપના આગળ આગળના શું પગલાં રહે?
તો આગામી સમયે બજરંગ દળ દ્વારા આંદોલન કરવામાં આવશે.